સાલા પ્રવેશ ઉત્સવ થકી ગુજરાત ભવિષ્ય ખૂબ જ ખુશીની વાત કહેવાય ત્યાં નાના નાના ભૂલકાઓ જે હસતા ચહેર્યા સાલા પ્રવેશ ઉત્સવ થકી એમની ભણતર ની શરૂઆત જયારે કરી રહ્યા છે ત્યારે આજે સાલા પ્રવેશ ઉત્સવ દરમિયાન

વાતોમાં કઈ રીતે બાળકોએ પોતે જોડાવું જર્નલ નોલેજ વાતો કે પછી નવી વ્યવસ્થાઓ થકી આ શાળાઓના શિક્ષકોને ખાસ કરીને અભિનંદન આપ્યા છે સાથે સાથે એમ બી કહ્યું કે શિક્ષક અને આ આજ રીતે જે આ શાળાની વ્યવસ્થા છે કે એક શિક્ષક કઈક સારું કરી રહ્યા છે તો એ શિક્ષકની ટેવ જે છે કે ભણાવવાની સ્ટાઈલ કઈ રીતે છે એ બાળકોને જો બાળકો રડતા હોય તો કઈ રીતે સમજાવી શકે છે એ ગરમ થયા વગર ગુસ્સે થયા વગર બાળકોને કઈ રીતે એને કેલવવા કઈ રીતે શિક્ષકો એક બીજા પાસેથી લઈ રહ્યા છે તમામ શાળાના શિક્ષકોએ આ પ્રકારનો પ્રયત્ન કરવો જોઈએ કે કોઈ બીજા શિક્ષક કોઈની ભણાવવાની સારી સ્કિલ હોય તો એ કઈ રીતે લઈ શકે કોઈ રમાડી શકતા હોય સારી રીતે કોઈ હસતા હસતા શીખવાડતા હોય કોઈ ગીત ગાતા શીખવાડતા હોય કોઈ મેદાન પર રમતા રમતા શીખવાડતા હોય બાળકોને કઈ રીતે અલગ અલગ કરવી જોઈએ અને શિક્ષક હોય કે કોઈ બી વ્યક્તિ હોય એને જીવનભર નવી નવી વસ્તુ શીખવા માટે માત્ર ડિગ્રી થી વસ્તુ નથી શીખવાતી એ શીખવાડવા અને શીખવા માટે હંમેશા એકબીજાનું જોઈને અને મનની અંદર કઈ શીખવાની જયારે આપણે એક જિજ્ઞાસા હોય તો એ જરૂરથી શીખી શકાય છે અને એ આ સ્કૂલની અંદર એક ઉત્તમ ઉદાહરણ નજરે પડે